કેમ છો મિત્રો? 5000 કેપિટલને 10,000 બનાવવાના 30 દિવસનો ચેલેન્જનો આજે છે બીજો દિવસ. તમે જોઈ શકો છો કે આપણે સારી એવી કોલમાં એન્ટ્રી બનાવી હતી અને એમાં સારો એવો પ્રોફિટ પણ મેળવ્યો છે. માર્કેટ પુટમાં આવ્યા પછી એક જગ્યાએ સપોર્ટ લઈને કોલની સાઈડમાં સારી એવી મુવમેન્ટ મળી હતી, તેમાં આપણે સારો એવો 30થી 40 પોઈન્ટનો ટાર્ગેટ મળી ચૂક્યો છે અને સારો એવો પ્રોફિટ પણ થઈ ચૂક્યો છે અને આપણે એક્ઝિટ આપી દીધું છે. તમે જોઈ શકો છો મિત્રો, માર્કેટ કન્ટિન્યુ પુટમાં આવ્યા પછી સારી એવી કોલમાં મુવમેન્ટ આપી હતી. તમે જોઈ શકો છો મિત્રો, આપણે 663 રૂપિયાનો નાનો એવો પ્રોફિટ 5000 કેપિટલથી બનાવી લીધો છે. ત્યારબાદ માર્કેટ કન્ટિન્યુ પુટમાં ચાલી રહી હતી ત્યારે પણ આપણે ટ્રેડ લીધો હતો, જેમાં આપણો ટાર્ગેટ હિટ થઈ ગયો હતો અને આપણે પ્રોફિટ બુક કરી લીધું છે. તમે જોઈ શકો છો મિત્રો લાઈવ ટ્રેડમાં કે કઈ રીતે આપણે પ્રોફિટ બુક કર્યું અને આપણે માત્ર એક લોટથી જ ટ્રેડિંગ કરવી છે મિત્રો અને નાનો એવો પ્રોફિટ બુક કરવી છે. 5000 કેપિટલ જ આપણે યુઝ કરવી છે, વધારે નથી કરતા. તમે જોઈ શકો છો મિત્રો, 5000 કેપિટલથી આપણે અત્યારે 700થી 800 રૂપિયા પ્રોફિટ રનિંગમાં ચાલી રહ્યો છે. આપણે પ્રોફિટ બુક નહીં કરીએ, ભલે લોસ ચાલતો મિત્રો, ધીરજ રાખીશું. આપણે પ્રોફિટ બુક કરી લીધો છે મિત્રો, તમે જોઈ શકો છો 1017 રૂપિયા છે. વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.